મેલીને ગઈ છે એકલો, હવે નથી તારી હાજરી.
લેબુ નાખ્યું ના, ખટમીઠું દુનિયું.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. જો ખાલી કાલ હું ગોડવા આવ્યો તો પણ કોઈ ગોડા એવું નતું, તો આજે અલગ રોપડી હારી. આ મસ્ત કામ કરો, ગોડવામાં તો થાકી જાય એવું કામ કરે. અને આ બાજુ વેણાય છે રૂ, પડી રહેલા છે ને ત્યાંથી રૂ વેણાય છે. ને આજે હવે બધે બધા પોથા ઉપર લેવા પડશે. એમ કહો અંબારા છે ઘઉં આમાં.
તમે ફોન નહીં કરતા? કેટલી જણનો કોઈ ફોન કર્યો પણ કદી સંભાળે.
શિલભાઈ ઓયથી કેવું લાગે? ફેર બતાવ.
બતાવ ના, જોવું જ નહીં. તાર હાથ બોલો, ફોન નહીં કરતા.
કોઈ ને એવું લાગે. હેડ હું નજીકથી બતાવું.
એ તો કહો એવું લાગે.
એના આખો કુટુંબ ભેગું થયું છે.
ઈવન તો વાહ, બધા ભેગા કરે.
જો ખાલી પેલા ઓછી હતી, હવે તો આ બાદ કેટલી થઈ. આ બાજથી આ બાજ આવી જાય, આ બાજુ હશે. આખો મેલો ભેગો થયેલો. ચલો ગાઈસ, તાણ હવે આપણે છે ને આનો ઉપયોગ રોજ થયો દાંતેડાનો. આ છે સ્પેશિયલ લેબડો પાડવાનું દાંતેડું. અને હવે જો આટલાથી લઈ છેક આ બધે બધા લેબડા, આ લેબડો આખી બોર્ડર એ આખા શિયાળા સુધી શિયાળા સુધી છે ને હવે લેબડો પાડવાનો છે. એમ કે આ પોતો પોતો બધો પતી ગયો, ચારે બારે હવે ખૂટશી એટલે ડેલી હે ને આપણો લેબડો પાડવાનો રહે. ડેલી પબ્લિકને ચારનું ચાલુ કરી દીધું, પણ આપણે હવે ચાલુ કરી, કારણ કે હવે ચારો આપણે ખૂટી જાય એટલે રોજ લેબડો પાડવાનો. અને આખો શિયાળો જવા દી પડશે નહીં બધા એટલે બધે બધા લેબડા હોય ને હોજે તો સવારે લગભગ તો હોજે જ હું ફલ્લું હોય બધે બધા હોય ને મારે જ ફલવાના ભાઈ, બીજું તો કોઈ ફલ્લા ના. સ્પેશિયલી બધા બધા લેબડા મારા ફલવાના થાય. તો આજ તો મુહૂર્ત કરીએ છીએ, આજથી મુહૂર્ત ચાલુ થઈ જાવ. રોજ છે લાઈન શેર બધે બધા લેબડા પાડવાના.
અમારે તો શિયાળામાં આવું જ હોય ગાઈસ. ચલો ગાઈસ, અને આ તણ શ્રી ગણેશ કરીએ. સુખનો સૂરજ હવે ઉકાળવાનો છે આમાંથી. ચલો તણાવ તૈયાર. ચલો ગાઈસ, કાલે કરી દીધી જો આખી લેબડી. આવું છે તણ આપણું કામ કરતું. અને હવે છે ને અરે ખાલી કરવાની. ત્રણ પોટલો થઈ ગયો. સૂપ શરૂઆત કરી દીધી. ત્રણ આના ના કે આલા બે હારા ઉપર લે, પેલું એ ઉપર લે અને મારા ઉપર લેવા.
સાંજ નથી એક વાઢ્યું.
ત્રણ
ડોળા ઓલે.
હવે રોજ વાઢવાનું છે ખાલી.
હો, થોડું થોડું વાઢવાનું નાખવાનું.
પેલી એલો વાળવાનું છે તે નેક કેસ હોશ કરીને જ હું હોશ કરવા જાવ હતા નહીં. પેલા નખ હોશ કરીને જવા દો, પછી નેક હોશ કરી આવો.
ગેસ અને જી.
બાજરી ચોમસે પર રોટલો ચોમ જ થાય કે.
ગેસ ઓન થઈ. બાદની ની સારી. બધો લઈ લઈને આવ્યો છે.
કેમ તઈન ગાજર ખાસો બધો હતો.
ન ખા ખા.
આર્યો ને.
હઈ, કાલનો બધો ગાજર ખાઈ ગયો.
કોણ કહી?
એવું જ હોય.
આઠસો કે આઠસો ગ્રામ લાયા તો કિલો હું થોડોક ઓછો હતો.
કાલે ખાધું તું, સોસી કાંઈ ખાધું તું.
કાલના છે ના ખાઈશું બધો.
સો ગાઈસ, બપોરે તમે તો ઊંઘી ગયા છો, પણ આપણે તો કોમ હ, મતલબ કોમ છે. આપણો વાડીઓ પોણી. આરા એરંડા શું એરંડા પાવા આવી ગયા, બહુ મોટા થયા. પેલા આમ તો વરસાદ જેવું થયું હતું ને એટલે નતા પાયા, પણ આપણા હવે પાયા એટલે પોણી ચાલુ છે. બપોરે જ હમણાં જ વાળ્યું પોણી. તો આ જગ્યાએ પોણી હતું તે એમને પઈને પછી ઓય વાળ્યું હતું આપણે. તો એરંડામાં પોણી વાળ્યું અમે તો. દોઢ કલાક જેવું છે હજી. પાંચ વાગે પાવર કદાચ જતો રહે. પોણી વાળી છે.
એકલો એકલો કોઈ એકલો એકલો કોઈ લે માર પાંટી પડાઈ લેવું છે.
હજી મેં નહીં ખાધું પણ નહીં.
અરે આપણને બીજું સચ કે ભૂખ લાગી મને, પોણી વાળો મુજબ આ હું તો એવું આમાં શું કરી ગયું?
અરે બાકી છે.
હે લે, આમાં હું લે પેલા હું લાવી બિસ્કિટ છે. હમ ટ્વેન્ટી વાળો મને તો નહીં ગમે. એ કયા મારે મારું
મને મસ્ત ભાવ.
શાકવા દઈએ.
નહીં ભોગર.
એક શાકવા દે.
ના મળે.
કૂતરી પૈસા મારા હતા.
મારા હો દસ રૂપિયા.
ના હા તું તો પટી દીધું. લે એક લે.
એક જ ખાધું નહીં.
હા તો એક લે.
ના.
અમારી એક ખાધું છે.
એક જ ખાધું.
અરે લે.
હાલ મેં પીને ખાધું બે.
હા લે એક લે.
ના મજા આવે.
એક અહીંયા જંગલી.
આ મોટું બકા.
ત્યારે અલગ છે. તો ગાઈસ કે હું નવું શેટર લાવ્યો છું તો આજના મોજા લાવ્યો છું કે ગાડી ચલાવવા આવ્યો છું. સમજુજી સમજુજી એ હે થોડો ઢીલો થયો છે અમારે પોણો, થોડો ઢીલો થયો છે, થોડો તાવ આવે છે, શરદી થઈ છે, એમાં ઢીલો થયો છે. આકા એ કાર્ય તેવી પાડા ને એ તો કે અને બેવું બેવું ઉ કરજે. થોડું શરીર મંદુ પડ્યું છે. એ બોરો હા મેલીને ગઈ છે એકલો, હવે નથી તારી હાજરી, મન વિહરતી નથી ગોડી તારી ઓકો માજરી. ગપ્પો માર્યો ગઈશ પણ ગાવતા નહીં આવડતું, ખાલી ટાઈમ પાસ. ઓય ઓય ફૂલવડી ફૂલવડી ઉ ચાલો બહાર રહું, બહાર રહું. હેડો તાન. હા હેડો. શાનું આયોજન છે કેવા? બેસન તો હું લાવ્યો છું.
ઓયથી ગલત શેલો હતું બોક્સમાં હશે.
ચારસો ગ્રામ જ આવે, વધારે નહીં આવતું.
હવે એટલું જ. હું કહેતી તું બનાવ કે
બટેકા વાળા.
બટાકા વાળા કદી બનાવેલા કે પહેલી વખત બનાવે?
ઓવા, આ ત્રીજી ચોથી વાર બનાવે.
આપણે બનાવે છે, પહેલી વખત બનાવતા. બટાકો મેળો બાફા બેસન.
આપણે આવી છે પહેલી વાર, નકર ત્યો બે ત્રણ વખત બનાવ્યા હતા.
એવું
ખાધેલો જ ખરા, પણ ઘેર નહીં ખાધો.
શું ખાધો? શું ખાધો?
ખાધેલો ગમે તે ગમે તે શું
શું અહીં નહીં ખાધો હોય?
ખાધેલો હોય, ખાધેલો ખાધેલો હોય કોલેજમાં
નહીં ખાધો હોય. યાદ તો કરો, શું ખાધો? કોલેજમાં હું હતું ખાધો?
ગમે તે કોક ખાધેલો હોય.
ના ખાધો. અંદર હું હતું અને શેરી કરે તો.
બટાકો બટાકો આવું અંદર મસાલો નાખી દેવાનો, બટાકો આવું બજો જેવું બજો જેવું એવું જ આવે ને બસ.
હમ એ તો મેં કીધું હતું એટલે,
તા
એ તો મેં કીધું તું હાલ એટલે.
કારણ બનાવો છે તો રોટલા તો હોય છે ને આ પાર આવશે તે બનાવ.
આ મમ્મી મોકલજો હોય તો રોટલા કરવા જી તો ચટણી બનાવી પડશે.
એવું શીખી
ના, આ પીળી સંદવ.
એ તો તને શીખર શું હતી એવું મોકલ્યું.
શેકી કાઢી જબ્બર. હા, પેલો કે પેલા કે કે મને તો ના ગમી કે
લહણનું શાક તો લહણનું શાક ગમે તેવી શરદી મટ થઈ હોય ને તો
ચમચી લાવજો, ચમચી લાવજો.
શું?
આવું કહું
દે હજી તાર તો વાર લાગશે કઈ.
હા હા, વાર હા ખા રાગ રાગ થા કના ભાઈ કરાય. પેલી મોટી રહી એ શું થઈ ગઈ મોટી?
એ નહીં તો ચાલશે
આ હોય શોખ હતી ની મોટી, આ મોટી હતી શોખ.
મોટી નહીં લેવી, લેવા લે.
આ રે એ આ રે લે.
લે
આ લેવા લેવું ખાલી.
હા લે
બની ગયેલા.
ખાઈ જાય.
નહીં બની.
હજી બનાવવાના.
આ તો બધું વઘારેલું બધું પેલું કરી મિક્સ.
બટેકો છે તાન
આર્યો અરે આ ગરગોળીઓ કરે છે રે બટાટો.
હજી તો સાડું છે તાન.
પાણી લેતા આવું નખવા માટે. હવે કર.
હા લે થાળી લે, થાળી થાળી હેડો પેલો ગોણ નાખો, પેલો ગોણ
હજી સળવા તો દે.
તે ખાઈએ.
આ તો ઉતાવળ જ ના થાય. ઘણી વાર આખો તો ખરા.
માં કે આવવાના હવે કો બનાવ્યા શું એવું કેવું પાછું અમે બટાકો છે એ તો નહીં જોવું.
માનું કે મન તો કાસું ગમતું નહીં.
આટલા વર્ષોથી ગોટા આવડતા નહીં તોય બીજો બધા બનાવતા કાસો પડી જીવન.
માને કદી ના ગમે.
કદી ના ગમે.
અને બીજો નથી બોલ કાસા આવું તો માનું તો કે જબ્બર થયા.
અસલ બન્યા.
એ તો વડનગરના જ ગોટા હારા પેલા.
પ્લેટ તોડતા હોય ને એના હારા ગમે હોય.
એને શીખવું વધારે ગમે.
શીખાનું નહીં, ગમે જે ગોટો મોટો પાડ્યો. આ
શાક શાક
આદુ બનાવીને નહીં ખાવો મારે શાક નહીં લે કે પેલા શાક.
મને તો કોઈ ખબર નહીં પડે.
સાસ તો ખરો ફોડી નાખવું પડે પેલું એનું નામ નામ.
ખાધેલા છું ઉધર મેં કે નહીં ખાધા, હાલ ખાધેલું છે.
હું ખાધેલું છે.
અરે
એના કે મેં ખાધા, હું શોકન ખાધા છે એટલે કે મને ખબર નહીં પણ ખાધેલા.
આ તો ખાધેલું સ્વાદ એવો જોઈએ.
લે.
ખાઈ જા.
લે છૂટી મૂકો. છૂટી મૂકો. હા, મારો ફોન ભરવાનો હજી તો શાણ પાર આવશે.
સળી જાય છે, સળી મોડા લે તો કદાચ સળી જાય.
સોરી.
રમતો કહેતો હતો. કશું નહીં બેન ના માર્યું એ છે કોણ કહેતું તો કે ખાલી ગોળીઓ જ કરવા. કાગળી બે દાડાથી જબ્બર બોલું.
લેબુ ના
લેબુ નાખ્યું. ખટમીઠું બન્યું.
નહીં ના કે લેબુ.
ચલો તાન.
નહીં લાગે ગબરું ખટમીઠું નહીં લાગતું.
ના
ઉતાર કે એટલે થોડા નહીં ઉતરી ગયા.
આવું બટાકો ફૂલ, આ ફૂલ જેના ઉતરતા
ના બેટે રે લાગે તાન. વાહ, એવું હાનું લાગે છે ખરા, એવું ખાટમીઠું લાગે થોડું તો
હમ ખટમીઠું લાગે.
નહીં, કશું નથી લેવું બેવું.
મેં કીધું લેવું નાખ્યું મીઠા મેં.
પેલું ગમે તે કઢી આ તો શું ચટણી.
કડી જ કરતા.